બજેટ સત્રની શરૂઆત આજના રાજ્યપાલ મહોદયના અભિભાષણથી શરૂ થવાની છે. ગુજરાતની અંદર અનેક પ્રશ્નો ઊભા થયા છે. ખાસ કરીને રાજ્યની અંદર જે વ્યવસ્થાની ખામીને કારણે જે વડોદરાની રોહિણીની ઘટના બની, તોડકાંડની ઘટનાઓ બની, કાયદો અને વ્યવસ્થાના પ્રશ્નો ઊભા થયા, એ સિવાય પણ મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર સહિતના અનેક મુદ્દાઓ છે જે કોંગ્રેસ આ બજેટ સત્રની અંદર ઉઠાવીને પ્રજાની જે લાગણી છે એને વાચા આપવાની છે.
અર્જુનભાઈ, લોકસભામાં આપ સાથે ગઠબંધન થાય કે ના થાય, ગૃહમાં ચૈતર વસાવા આવે છે, સરકારની કહેવાતી દમનકારી નીતિઓ ઉપર કોંગ્રેસ ચૈતર વસાવાને સાથ આપશે?
જે અમે સમગ્ર દેશની અંદર જે પ્રકારે એજન્સીઓની દુરુપયોગ થાય છે એ બાબતે જે પ્લેટફોર્મ ઉપર તક મળશે એ પ્લેટફોર્મ ઉપર અમે એનો અવાજ ઉઠાવતા રહીશું અને અહીંયાની આખા દેશમાં આ પ્રકારે એક સરકારની જે એજન્સીઓ છે, ખાસ કરીને ઈડી, સીબીઆઈ, પોલીસ કે પછી બીજી એજન્સીઓ, એ સરકારનો હાથો બનીને વિપક્ષ ઉપર દમન કરવાનું જે કામ કરી રહી છે એની સામે અમે અવાજ ઉઠાવીશું. Thank you.
અર્જુનભાઈ, હજુ કેટલા કોંગ્રેસી ધારાસભ્યો તૂટશે?